સુરત મહાનગરપાલિકામાં બજેટની સામાન્ય સભા પહેલા સૌપ્રથમ મેયર દ્વારા હલવા સેરેમનીનું આજરોજ આયોજન કરાયું હતું. તો બજેટ બાદ પહેલી સભા પહેલા ફોટો સેશન કરાયું હતું અને ત્યારબાદ હલવા સેરેમની સાથે તમામ નગરસેવકોનું મોઢું પણ મીઠું કરવામાં આવ્યું છે. કેન્દ્રીય બજેટ રજૂ થતા પહેલા હલવા સેરેમની યોજવાની પરંપરા સુરત મહાનગરપાલિકામાં જોવા મળી હતી. સુરત મહાનગરપાલિકામાં બુધવારે બજેટની ખાસ સામાન્ય સભા બોલાવાઈ હતી. 2 દિવસ ચાલનારી જનરલ બોર્ડની બેઠકમાં શહેરના વિકાસની બ્લ્યુપ્રિન્ટ રજૂ કરતા બજેટ પર સભ્યો દ્વારા ચર્ચા કરાશે. સ્થાયી સમિતિ દ્વારા મંજૂર કરેલા 7700 કરોડના બજેટ પર મોટાભાગના કોર્પોરેટરો દ્વારા ચર્ચામાં ભાગ લેવાશે. બજેટ પર સભ્યો દ્વારા ચર્ચા શરૂ થાય તે પહેલા પાલિકા કચેરીમાં સૌ પ્રથમવાર ખાસ બજેટ નિમિત્તે હલવા સેરેમનીનું આયોજન કરાયું હતું. આ નવતર પ્રયોગને લઈને શાસકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. બજેટનો પહેલો દિવસ હોય ફોટો સેશન બાદ મેયર દ્વારા તમામ કોર્પોરેટરોનું મોઢું મીઠું કરાવાયું હતું.
નમસ્કાર. સુરત મહાનગરપાલિકામાં આજના દિવસે અમૃતકાળના વર્ષનું આ બજેટ આજે રજૂ કરવામાં આવી રહ્યું છે, ત્યારે સૌ શાસકો કોર્પોરેટરોના માધ્યમથી આપણે આ બજેટ ચર્ચા 2 દિવસ ચલાવવામાં આવનાર છે. વિશેષ કરીને જ્યારે આ અમૃતકાળમાં હલવા સેરેમની એટલે કે ખાસ કરીને સુરત મહાનગરના વિકાસનું જે બજેટ છે, પ્રજાલક્ષી આ બજેટને લોકોના મોઢા મીઠા કરાવીને આ બજેટની ચર્ચા શરૂ કરવામાં આવી છે. વિશેષમાં સુરત મહાનગરપાલિકાના અને સુરત મહાનગરપાલિકાના વિસ્તારના તમામ લોકોના જે બિન રહેણાંક વિસ્તાર છે, બિન રહેણાંક એટલે કે કોમર્શિયલ વિસ્તારના લોકોને આપણે 10% વાર્ષિક રાહત કરવા જઈ રહ્યા છે અને સાથે જ તમામ પ્રકારની મિલકતમાં ફાયર ચાર્જિસમાં 50%ની રાહત કરવા જઈ રહ્યા છે. આમ જોઈએ તો આ બિન રહેણાંક મિલકતના ટેક્સમાં 48.61 કરોડ એટલે કે 48.61 કરોડની રાહત મળવા જઈ રહી છે. ત્યારબાદ ફાયર ચાર્જની જે 50% રાહત આપવામાં આવી છે એમાં 25.83 કરોડની રાહત મળવા જઈ રહી છે. આમ સુરત મહાનગરપાલિકા દ્વારા 74.44 કરોડની રાહત સુરત મહાનગરપાલિકાની પ્રજાને આપવા જઈ રહ્યા છે. ત્યારે આ પ્રજાલક્ષી વિકાસલક્ષી બજેટને સુરત મહાનગરપાલિકાના તમામ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓના માધ્યમથી આ વિકાસની હરણફાળ સમગ્ર વિશ્વમાં સુરત શહેરનું નામ મોખરે થશે અને આ બજેટના માધ્યમથી આ વિકાસ અવિરત ચાલતો રહેશે. આ વિકાસના માધ્યમથી સુરત મહાનગરપાલિકાના બજેટમાં આરોગ્યલક્ષી, શૈક્ષણિક આ તમામ પ્રકારના મુદ્દાઓને સમાવિષ્ટ કરતું આ સુરત મહાનગરપાલિકાની બજેટ આજે આ ચર્ચાનો આરંભ કરવામાં આવ્યો છે. ધન્યવાદ.
સુરત મહાનગરપાલિકાની આજની સામાન્ય સભા છે અને સામાન્ય સભામાં આજે બજેટ સત્ર છે. આવનારા એક વર્ષમાં સુરત મહાનગરપાલિકા ક્યાંથી રૂપિયા મેળવશે અને ક્યાં ખર્ચશે એનું આયોજન એટલે આજનું બજેટ. અને આજના બજેટ અગાઉ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ હલવો ખાવાનું આયોજન કર્યું છે. આમ આદમી પાર્ટી આનો વિરોધ કરે છે, એટલા માટે વિરોધ કરે છે કે સુરત શહેરની જનતા ઉપર 307 કરોડ રૂપિયાનો વેરો વધારો મૂકી સુરત શહેરની જનતા ઉપર, એમના બજેટ ઉપર કડવાશ ઘોળી અને અમને મીઠાશ ખાવાનો કોઈ અધિકાર અમારો બનતો નથી. શાસકોની, ચૂંટાયેલા પ્રતિનિધિઓની પ્રાથમિક જવાબદારી એ છે કે નાગરિકોના જીવનને સરળ બનાવવામાં આવે, નાગરિકોના જીવનમાં મીઠાશ ઘોળવામાં આવે. અમે એમના જીવનમાં કડવાશ ઘોળી અને કેવી રીતે હલવો ખાઈ શકીએ? હમણાં જ 2 દિવસ પહેલાં આપની ચેનલના માધ્યમથી જાણકારી મળેલી કે કમિશનર શ્રી મેયરને ગાંઠતા નથી, શું એટલા માટે હલવો ખાવાનો છે? ચૂંટાયેલા નગરસેવકોને સામાન્ય સભામાં બોલવા દેવામાં આવતા નથી, એટલા માટે હલવો ખાવાનો છે? ગત વર્ષના બજેટમાં સ્માર્ટ શાળાઓના નામે, મોડલ શાળાઓના નામે કરોડો રૂપિયાનું કૌભાંડ થઈ ગયું, શું એના નામે મેળો ખાવાનો છે? એના નામે હલવો ખાવાનો છે? એટલે ભારતીય જનતા પાર્ટીના હલવા સેરેમનીનો આમ આદમી પાર્ટી વિરોધ કરે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
સુરત મહાનગરપાલિકાના મેયર દ્વારા બજેટમાં શાસકો કે વિપક્ષના સભ્યો વિરોધ ન કરે તે માટે આ ખાસ આયોજન કરાયું હોવાનું ચર્ચાયું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.